ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ક્યાંક નીરસતા જોવા મળી રહી છે, પરંતુ અત્યાર સુધીના મતદાનની વાત કરીએ તો ત્રણથી પાંચ ટકા મતદાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે બે હજાર ઓગણીસ કરતાં. ઘટાડા પાછળની ચર્ચા બહુ થાય છે, વિશ્લેષણો ઘણું બધું થાય છે, પણ આખરે ખબર પડે છે કે સાત વાગે જ્યારે મતદાન પૂર્ણ થાય ત્યારે કેટલા ટકા મતદાન થયું. બીજું, વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. ક્યાંક એવી પણ ચર્ચા છે કે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ બાદ બે હજાર ચોવીસની ચૂંટણી કંઈક અલગ છે. કઈ રીતે અલગ છે એ વિશ્લેષકો પણ ચર્ચા કરતા હોય છે. ક્યાંક મુદ્દાઓની ચર્ચા થતી હોય છે અને મુદ્દાઓની ચર્ચા થતી હોય છે ત્યારે લોકો એમ કહેતા હોય છે કે અમારી પ્રશ્નો, અમારી સમસ્યાઓની ચર્ચા ઓછી અને અન્ય મુદ્દાઓની ચર્ચા વધારે થતી હોય છે. પક્ષ જે રાજકીય પક્ષ પક્ષો છે એ જે એડી ચોટીનું જોર લગાવતા હોય છે મતદારોને આકર્ષવા માટે, અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ, ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો પચીસ સીટો પર જ્યારે મતદાન ચાલતું હોય એમાં ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત છવ્વીસે છવ્વીસ સીટ જીતીને હેટ્રિક લગાવવા જ્યારે મેદાનમાં છે ત્યારે કોંગ્રેસ પણ દમખમથી અત્યારે આ ગુજરાતમાં ચૂંટણી લડતી ક્યાંક દેખાઈ રહી છે. કોંગ્રેસે એક સોશિયલ એન્જિનિયરિંગ એક આખું સેટ કર્યું છે. ઉમેદવારોની પસંદગીમાં પણ ક્યાંક કોંગ્રેસે બહુ જ એક કહેવાય કે પાખટતા બતાવી છે અને એને લઈને એમ કહેવાય છે કે ગુજરાતની છવ્વીસ સીટોમાંથી ઘણી બધી એવી સીટો છે કે જેમાં રસાકસી જોવા મળી શકે છે. પણ આખરે પરિણામ બતાવતું હોય છે કે ક્યાં કયા પ્રકારની રસાકસી હતી અને આખરે પરિણામ શું આવ્યું. ચર્ચા કરવી છે. મારી સાથે ચર્ચા કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા લિપિબેન ખંધાર જોડાયા છે. લિપિબેન, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર અમિત નાયક, ડોક્ટર અમિત નાયક આપનું પણ સ્વાગત. અને ડોક્ટર પ્રદીપ મલિક, રાજકીય વિશ્લેષક, પ્રદીપજી આપનું સ્વાગત છે. અને સિદ્ધાર્થ ભટ્ટ જે જાણીતા ઇકોનોમિસ્ટ છે, સિદ્ધાર્થજી આપનું સ્વાગત. સોનલ જોશી જાણીતા એડવોકેટ, સામાજિક કાર્યકર અને શિરીષ કાશીકર વરિષ્ઠ પત્રકાર, શિરીષજી આપનું પણ સ્વાગત છે. સવાલ ડોક્ટર અમિત નાયક આપનાથી શરૂઆત કરીએ કે જે પ્રમાણે વાત કોંગ્રેસની છે, નો ડાઉટ કોંગ્રેસે સોશિયલ એન્જિનિયરિંગ સારું કર્યું છે. એક કોંગ્રેસ કહેવાય ને કે દમખમથી ગુજરાતની જે ચૂંટણી લડી રહી છે, પણ જો એવા કયા મુદ્દા અથવા કઈ વાતો જે લોકોને અથવા મતદારો કોંગ્રેસને મત આપે એના માટે આપણે એમ કહી શકીએ કે કોંગ્રેસ ગુજરાતમાં એક સારું પ્રદર્શન કરી બતાવે અથવા તો લોકો એની તરફ આકર્ષાય?
દિલીપભાઈ, બહુ સ્પષ્ટ દીવા જેવી વાત છે. ના માત્ર ગુજરાતમાં, પૂરા દેશ, ભારત દેશની વાત કરીએ, મહિલાઓને ચારસો રૂપિયા વાળો ગેસનો સિલિન્ડર જોઈએ છે, નહીં કે અગિયારસો રૂપિયાવાળો. મહિલાઓ ચારસો રૂપિયાના ગેસ સિલિન્ડર માટે મતદાન કરશે. જે નોકરિયાત વર્ગ છે, મધ્યમ વર્ગ છે, જે નોકરિયાત વર્ગને પેટ્રોલ ડીઝલનો ભાવ નથી પોસાતા, એમને પંચાવન રૂપિયા લીટર પેટ્રોલ મળતું હતું ને આજે એમણે પંચાણું અઠ્ઠાણું રૂપિયા લીટર પેટ્રોલ પુરાવવું પડે છે. હું માનું છું જે મધ્યમ વર્ગનો જે યુવાન છે, નોકરિયાત છે, એ પંચાવન રૂપિયા લીટર જે એના શાસનમાં મળતું હતું એના તરફી મતદાન કરશે. જે વૃદ્ધો છે, જેની પેન્શન યોજના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બંધ થઈ છે, એ વૃદ્ધ છે જેણે પોતાની થાપણો મૂકી છે, જે બેંકોએ એનું થાપણ પરનું ઇન્ટરેસ્ટ ઘટાડ્યું છે ભાજપની સરકારે, એની વિરુદ્ધમાં જ મતદાન કરશે. જેના શાસનમાં એને પેન્શન મળતું હતું, જેની થાપણ પણ એને વ્યાજ દર સારા મળતા હતા, એની તરફે મતદાન કરશે. યુવાનો કોની તરફે મતદાન કરશે? યુવાનો એની તરફે મતદાન કરશે જે સરકારે તેને મફત શિક્ષણ આપ્યું છે, રોજગારી આપી હતી અને આજે એમની રોજગારી છીનવાઈ ગઈ છે. યુવાનોને અગ્નિવીરના નામે ઘરે બેસાડવાની જે સ્કીમ લાવવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, આ બધાનો જે રોષ છે, કોઈ યુવાન હોય, મહિલા હોય, વૃદ્ધ હોય કે શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા લોકો હોય, તમામે તમામ વર્ગ ભારતીય જનતા પાર્ટીની મંદી, મોંઘવારી, બેરોજગારીની સરકારથી ત્રસ્ત થઈ ગઈ છે. અને હું માનું છું આજે ખૂબ જ ઊંચા પ્રમાણમાં મતદાન થશે અને મતદાન પરિવર્તન માટે થશે.
અમિતભાઈ, દર વખતે આ જ મુદ્દા હોય છે કે મોંઘવારીની વાત કરીએ કે બેરોજગારીની વાત કરીએ, યુવાઓની વાત કરીએ કે ખેડૂતોની વાત કરીએ, કોંગ્રેસ આ જ મુદ્દા લઈને આવતી હોય છે. અને આપે જોયું છે કે ગુજરાતની જનતા બંને વખતે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીને આપી છે. પણ જે મુદ્દાઓ એવું કહેવાય છે કે જે કોંગ્રેસે ઉઠાવવા જોઈએ, રોડ પર આવવું જોઈએ, જે આંદોલન કરવું જોઈએ, એ ક્યાંક કોંગ્રેસ એટલી એક્ટિવ નથી દેખાતી, જેને લઈને આ મુદ્દા સપાટી. નો ડાઉટ, હું કહેતો એવું નથી કહેતો કે આ મુદ્દા ખોટા છે, પણ જેટલા સાચા છે એટલી પ્રજામાં વચ્ચે આ મુદ્દા લઈ જવામાં કોંગ્રેસ કેટલી સક્ષમ?
દિલીપભાઈ, મહદઅંશે તમારી વાત સાથે હું ક્યાંક હું સ્વીકારતો હોઈશ કે ક્યાંક જનતાના મુદ્દે વિપક્ષમાં લાંબા ગાળાથી વિપક્ષમાં હોઈએ, કાર્યકર્તાઓની એટલી અછત હોય, કયા ક્યાંક વ્યવસ્થાનો અભાવ હોય, પણ ક્યારેય ત્રીસ વર્ષથી અમે અમે ગુજરાતમાં અઠ્યાવીસ ત્રીસ વર્ષથી વિપક્ષમાં જઈએ, ક્યારે એવું બન્યું કે ગુજરાત કોંગ્રેસે કોઈ પણ ચૂંટણીમાં ફાઇટ ના આપી હોય, ઉમેદવાર ના ઊભા રાખ્યા? આજે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે જે રીતનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી કરોડો રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે, પૈસાનો ઉપયોગ શેમાં કરી રહી છે? વિપક્ષને નબળું પાડવામાં, વિપક્ષના આગેવાનોને તોડવામાં. જે લોકશાહી ઢબે આ દેશમાં ચૂંટણીઓ થતી હતી, આ સુરત જેવા અને ઇન્દોર જેવા કિસ્સા જોયા કે ત્યાંના મતદારો મતદાન ના કરી શકે એ પ્રકારની સ્થિતિ એ લોકોએ લાઈન મૂકી છે. અને ભૂતકાળના આપ કિસ્સા જોઈ લો, મુસોલિની હોય, ગદ્દાફી હોય, સદ્દામ હોય કે હિટલર હોય, તાનાશાહનો પાપનો ઘડો ભરાતા થોડી વાર લાગતી હોય, એમાં સો ટકા થોડો સમય લેતો હોય, પણ જ્યારે એનો પાપનો ઘડો છલકાય છે ત્યારે ઘડો તેની જનતા તોડી નાખે છે. આપ મને કહો, આટલી શિસ્તબદ્ધ પાર્ટી ભારતીય જનતા પાર્ટી પહેલી વાર ઉમેદવાર બદલવા પડ્યા, પહેલી વાર એમના ગઠબંધનમાં સંગઠનમાં હોબાળો થયો, પહેલી વાર ઉમેદવારોની સામે રોષ આવ્યો, પહેલી વાર તેના કાર્યકર્તાઓ કમલમના દરવાજે જઈને ત્યાં આગળ હોબાળો મચાવ્યો, પહેલી વાર એને ઉમેદવારો તો બદલા બદલવા પડ્યા. આજે ક્ષત્રિય સમાજની મહિલાઓનું જે અપમાન થયું અને જે રીતે ગામડે ગામડે અને જિલ્લાઓમાં બેનરો લાગ્યા છે, કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓએ પ્રવેશ ના કરો. હું માનું છું આવા બેનરો અંગ્રેજોના શાસનમાં લાગ્યા હતા. આટલી ખરાબ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની આજ દિન સુધી જોઈ નથી. સારી લીડથી કોંગ્રેસ પાર્ટી જીતશે અને એનો આંકડો સારો હશે. ચોથી જૂને કોંગ્રેસ પાર્ટી સરકાર બનાવશે અને આપણે ફરી ડિબેટમાં મળીશું.
ચલો, બિલકુલ, ચોથી જૂને સરકાર બનાવશે, એક આત્મવિશ્વાસ ડોક્ટર અમિત નાયક જે પ્રમાણે કરી રહ્યા છે. લિપિબેન, જે ભારતીય જનતા પાર્ટીની વાત કરી, ક્યાંક કહ્યું ને કે અસંતોષ, બળાપો, અત્યાર સુધી એવું કહેવાતું હતું કે કોંગ્રેસમાં ક્યાંક એવું થતું હતું કે બળાપો હોય કે અસંતોષ હોય કે કાચ ફોડ્યા હોય કાર્યાલયના. આ વખતે ભારતીય જનતા પાર્ટી જે કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટી કહીએ છીએ, એમાં ક્યાંક અસંતોષને વધારે કેડર બેઝ પાર્ટીમાં બળાપો અથવા વિરોધના સૂર પણ જોવા મળી રહ્યા છે. લાગતું નથી કે આ વખતે ક્યાંક કસરત થોડી વધી ગઈ છે ભારતીય જનતા પાર્ટીની?
સૌપ્રથમ સૌ દર્શકોને લોકશાહીના મહાપર્વને એવી રીતે ઉજવીએ કે આપણો જે મતનો અધિકાર છે, મતની જે ફરજ છે એ ચોક્કસથી નિભાવીએ. નવા ભારતના નિર્માણ માટે, આત્મનિર્ભર ભારત માટે અને વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા માટે આપણે સૌએ મતદાન કરવું ખૂબ અવશ્ય છે. તો સૌને અપીલ છે, નમ્ર વિનંતી છે, જેણે મતદાન હજી સુધી ના કર્યું હોય તો ચોક્કસથી કરીએ. હું તમને ઘણી બધી વાત કોંગ્રેસના ભાઈએ કરી છે. હું એક વાત ચોક્કસથી કહીશ કે ભારતીય જનતા પાર્ટી એમની પાસે નિયત અને નીતિ છે અને નરેન્દ્ર મોદીજી જેવું નેતૃત્વ છે, અને એ નેતૃત્વએ છેલ્લા દસ વર્ષમાં જે કમિટમેન્ટ કર્યા હતા, જે વાયદાઓ કર્યા હતા, જે પ્રકારનો વિકાસ કરવાનું કમિટમેન્ટ હતું એ પૂરેપૂરું કરીને બતાવ્યું છે અને જનતા સમજે છે. સાહીઠ વર્ષમાં કોંગ્રેસની સરકારે જેટલા વાયદા, જેટલા કમિટમેન્ટ કર્યા, જેટલી યોજનાઓ લાયા, બધું કાગળ પર જ રહી ગયું. રાજીવ ગાંધીની સરકારમાં એક રૂપિયો આપતા હતા, પંદર પૈસા મળતા હતા.
કોંગ્રેસ કરતા ભાજપે શું કર્યું એ કોને એમાં વધારે ઇન્ટરેસ્ટ છે પ્રજાને?
હું તમને એ જ કહી રહી છું કે પ્રજા એ જાણી ગઈ છે કે આજ ભારતીય જનતા પાર્ટી જેવી સરકાર છે કે જે કમિટમેન્ટ કરે છે, કમિટમેન્ટ પર ખરી ઉતરે છે.
કોંગ્રેસનું નહીં, ભાજપનું કહો.
તમે કાર્યકર્તાની વાત કરો છો, કાર્યકર્તા પાર્ટીની વિચારધારા સાથે વરેલો છે. એ કોઈ સત્તા કે કોઈ ટિકિટના એના પર નહીં, એ વિચારધારા સાથે પાર્ટી સાથે જોડાયો છે અને એ જ કારણ છે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત જોવા મળે છે. કેન્ડિડેટ કોઈ પણ હોય પણ કાર્યકર્તા એટલી જ નિષ્ઠાથી બૂથ સંભાળે છે જેટલી એ હંમેશા સંભાળે છે. એટલે એ કોઈ પણ પ્રકારની, જેમ કે હું તમને કહું કે રામ મંદિરનું નિર્માણ કરીશું, ત્રણસો સિત્તેરની કલમ હટાવીશું, એંશી કરોડ લોકોને રાશન આપવાની વાત હોય, પચાસ કરોડ લોકોને જનધનથી બેંક સાથે જોડવાની વાત હોય, જ્યારે ચુમ્માલીસ અગિયાર કરોડ લોકોને સ્વચ્છ પાણી નળથી જળ આપવું એની વાત હોય, કે ચાર કરોડ લોકોને આવાસ આપવાની વાત હોય, મહિલાઓને નારી શક્તિ વંદન અધિનિયમ જે વર્ષોથી જે વર્ષોથી હું તમને નોકરી, આજનો આજનો યુવાન જે છે એ નોકરી આપતો બન્યો છે.
કયા કમિટમેન્ટ પૂરા થયા લિપિબેન? કયા કમિટમેન્ટ પૂરા થયા? ભાજપે કર્યું રામ મંદિરનું નિર્માણ? બે કરોડ નોકરીની વાત કરી હતી, ખેડૂતોને દેવું માફ કરવાની વાત કરી હતી, ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી હતી. નહીં, આ ગેરંટી હતી મોદી
હું તમને યુવાનો પછી ખેડૂત પર આવું છું. આજનો જે યુવાન છે એ નોકરી આપતો બને એ પ્રમાણેનું સ્ટેજ આપવા માટે યુવાનોને જે તૈયાર કરવાનો, યુવાનોને જે સપોર્ટ કરવાનો હોય, પ્રધાનમંત્રી મુદ્રા યોજનાઓ અને બીજી કેટલી બધી જે કૌશલ, એમની સ્કિલ ડેવલપમેન્ટ હોય, એકસો પંદરથી વધારે આપણી પાસે યુનિકોર્ન સ્ટાર્ટઅપ છે આપણા દેશમાં.
લિપિબેન, લિપિબેન, લિપિબેન,
આખા વિશ્વમાં આપણે સ્ટાર્ટઅપમાં ત્રીજા નંબરે છીએ, તો આ પણ રોજગાર છે.
તો ચલો ચલો લિપિબેન, આ એક મિનિટ, આ બધું જ હતું તો પછી આખરે રામ મંદિરનો મુદ્દો કેમ આવે છે? આખરે ત્રણસો સિત્તેરની વાત કેમ આવે છે? કે વિકાસની યોજનાઓની વાત નથી આવતી? હિન્દુ મુસ્લિમને હવે તો તમે પાકિસ્તાનને આમાં સામેલ કરી દીધું કે પાકિસ્તાન ઈચ્છે છે કે શહેઝાદા વડાપ્રધાન બને ભારતના.
આખરે એની વાત નથી આવતી. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની બે સીટ હતી ને આ દેશમાં, ત્યારથી રામ મંદિરનું નિર્માણ કરીશું એ કમિટમેન્ટ છે ને ત્રણસો સિત્તેરની કલમ હટાવીશું એ વાત આજે નથી આવી, એ વાત ત્યારે પણ કરી હતી. એના માટે સરકારો પણ ગુમાઈ છે. અમે અમારી વિચારધારા પર કાયમ રહેનાર પાર્ટી છે, અમે સત્તા ઉપરની પાર્ટી નથી. પરંતુ આજે જ્યારે દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું સેન્ટરમાં શાસન છે ત્યારે એ કમિટમેન્ટ પૂરા કરીને બતાવે છે, એટલે એની વાત છે. અને જ્યારે વાત જ્યારે સનાતનનું હંમેશા અપમાન થતું હોય, જ્યારે હિન્દુત્વ ઉપર હંમેશા એક એન્ટી હિન્દુત્વવાળી જ્યારે કોંગ્રેસ વાતો કરતું હોય, તો ચોક્કસથી એની વાત આવશે. જેમ કે મનમોહન સિંઘે કહ્યું છે કે આ દેશની સંપત્તિ ઉપર પહેલો અધિકાર મુસલમાનોનો છે, તો એ વાત એમણે કરી છે, તો એ વાતની સામે ચોક્કસથી રિસ્પોન્સ મૂકવામાં આવશે. એ રિસ્પોન્સ મૂકવો, લોકોની વાત મૂકવી, એમાં કોઈ પ્રકારનું કંઈ લાગતું નથી. ને જેટલા કમિટમેન્ટ એમાં આગળ તમે જો સીએ હોય, સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ હોય કે એવા કેટલા પણ કાયદાઓ છે, ટ્રિપલ તલાક હોય તો મુસ્લિમ બહેનોને સશક્તિકરણ મળ્યું છે એનાથી. કોઈ પણ યોજના હોય ને, કોઈ પણ પ્રકારના ધર્મ, કોઈ પણ પ્રકારના રીજન, જાતિ, જ્ઞાતિ, એનું કોઈ પણ પ્રકારનો પક્ષ રાખ્યા વગર દરેક યોજના દરેક ગરીબ પરિવારને મળે એ ભારતીય જનતા પાર્ટીએ સુનિશ્ચિત કર્યું છે. તો ક્યારેય આમાં કોઈ ધર્મની વાત નથી આવતી, સંવિધાનિક હકની વાત આવે છે.
ચલો, તો હું પૂછી લઉં અમિતભાઈને, અમિતભાઈને હું પૂછી લઉં, એક મિનિટ બેન. અમિતભાઈ, મનમોહન સિંઘે જે પ્રમાણે કહ્યું હતું એનું જે આખું આકલન અથવા વિશ્લેષણ થઈ રહ્યું છે એના વિશે શું કહેશો કે પ્રથમ અધિકાર જે એમણે કહ્યું કે મુસ્લિમ ભાઈઓનો છે કે મુસ્લિમ સમુદાયનો છે?
દિલીપભાઈ, ના કહેવું જોઈએ, શોર્ટમાં ના કહેવું જોઈએ, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ પોતાનો મેનિફેસ્ટો નથી વાંચતા અને કોંગ્રેસનો મેનિફેસ્ટો સમજવામાં ઢગાના ઢ નીવડ્યા છે, ત્યારે મારે કહેવું જોઈએ કે હું ચેલેન્જ આપીને કહું છું કે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં કયા પેજ પર એવી લાઈન લખી છે કે તમારી ભેંસ લઈ લેશે, તમારું મંગળસૂત્ર લઈ લેશે?
શોર્ટમાં કહેજો પ્લીઝ.
પચીસ કરતા વધારે ચેનલોના ઇન્ટરવ્યૂ આ બાબતની સાબિતી આપી ચૂક્યા છે, એનું બાયફર્ગેશન કરી ચૂક્યા છે. એનું મનમોહન સિંઘે જે નિવેદન આપ્યું હતું એ દેશના એસસી, એસટી, ઓબીસી જે સામાજિક રીતે પછાત લોકો છે એનું જીવન ધોરણ સુધારવાના સંદર્ભમાં આપ્યું હતું, એમાં ક્યાંય મુસ્લિમ શબ્દનો ઉલ્લેખ નતો. બીજી વાત, જનધનના નામે તમે ખાતા ખોલાવી દીધા, પણ પંદર લાખ ક્યારે નાખશો ભાઈ? તમે લોકો જ્યાં બલિદાન હુએ મુખર્જી કશ્મીર અમારે, પૂરે કા પૂરા અમારે, ભાઈ કાશ્મીરથી લડાવો. મોદી સાહેબ ત્રણસો સિત્તેર હટાઈ, ટ્રિપલ તલાકમાંથી છુટકારો અપાયો મુસ્લિમ મહિલાઓનું જીવન ધોરણ ઊંચું લાગ્યું. મોદીજીને કાશ્મીરમાંથી ચૂંટણી લડવી જોઈએ. કાશ્મીરમાંથી તો એક પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે નથી ઊભી રાખ્યો. તમે કાશ્મીર માટે, મુસ્લિમો માટે આટલા સારા કામ કર્યા હોય તો મોદીજીએ સૌથી પહેલા વારાણસી છોડીને કાશ્મીર લડવું જોઈએ. અમારા રાહુલજી કેમ ઉત્તર અને દક્ષિણ બંને જગ્યાએથી લડે છે? મોદીજીને તો સલાહકારોએ ખોટા સલાહ આપી છે. મોદીજીની જે લોકપ્રિયતા છે કલમ ત્રણસો સિત્તેર હટાયા પછી અને જે કાશ્મીરના નિયમો બદલ્યા પછી, તો મોદીજી ત્યાં જંગી બહુમતીથી ચૂંટાઈ જાત.
અમે અમેઠી કેમ અમેઠી કેમ છોડી રાહુલજી?
ચોક્કસ અમે અમેઠી છોડ્યું કારણ કે રાયબલે રાયબરેલીને ન્યાય આપવો જોઈએ.
ના, અમેઠીમાં હારનો ડર હતો એટલે કે રાહુલજીએ છોડ્યું છે.
જો દિલીપભાઈ, કોઈ પણ લોકશાહીમાં ચૂંટણી થાય, તમે એક કરતાં વધારે સીટ પર જીતો એટલે તમારે બીજી સીટ છોડવી પડે. આ દેશમાં લોકશાહીમાં જ્યારે લોકોના પૈસે, લોકોના ટેક્સના પૈસે ચૂંટણીઓ થતી હોય અને તમને ખબર જ છે કે તમે જીતી રહ્યા છો, તો જાણી જોઈને જનતાના પૈસાને નુકસાન કરવું એ કોંગ્રેસની ક્યારેય નીતિ નહીં.
ચલો, સારું છે કે આટલી આટલી ચિંતા રાજકીય, હું આવું આપની પાસે, રાજકીય પાર્ટીઓ આટલી જનતાના પૈસાની ચિંતા કરે છે, સારી બાબત છે.
બીજી બાબત.
મલિક સાહેબ, શું કહેશો કે ખાસ જે પ્રમાણે ક્યાંક રાજકીય સમીકરણો જોઈ રહ્યા છો, બે હજાર ચૌદની ચૂંટણી જોઈ, બે હજાર ઓગણીસની જોઈ, આ વખતે કોઈ ગુજરાતમાં નવા કોઈ રાજકીય સમીકરણો જોઈ રહ્યા છો કે ના, જૈસે થેની પરિસ્થિતિ રહે એવું લાગી રહ્યું છે?
મોર ઓર લેસ તો જૈસે ધ વૈસીની પરિસ્થિતિ જ છે. નવામાં એક જ વસ્તુ હતી અને ઇન્ટરેસ્ટની લોકોને હતી કે આપ સાથે ગઠબંધન કર્યા પછી શું કોંગ્રેસ પોતાની સ્થિતિ સુધારી શકશે અથવા તો આપ કોઈ ટોહોલ્ડ મળશે રાજ લોકસભાની દૃષ્ટિએ રાજ્ય ગુજરાત રાજ્યથી. એઝ ઓફ નાવ લાગતું નથી. આઈ એમ વેરી સોરી, હું બહુ ડિસઅપોઇન્ટેડ છું કોંગ્રેસથી. મને બહુ દુઃખ થાય છે કે બે બે ચૂંટણીથી, છેલ્લા લાસ્ટ ટુ ટર્મ્સથી તમે લોકો ટ્વેન્ટી સિક્સ ઝીરો હતા એન્ડ આ વખતે તમારી પાસે ઘણા બધા મુદ્દાઓ છે, જેમ કે હમણાં જ અમિતભાઈ કહેતા હતા કે રોજગારનું, બેરોજગારીનો મુદ્દા છે. બેરોજગારની મુદ્દા જુઓ, હિસ્ટોરિકલ ડેટા જોશો ને તો કોઈ બહુ ફરક નથી, પણ ડેફિનેટલી એક સ્પાઇક છે. ગ્રાફ જોશો તો એક છોટીથી નાનકડી સ્પાઇક તમને જોડાશે, દેખાડશે. તો એક મુદ્દા છે. ઇન્ફ્લેશન, અગેન હિસ્ટોરિક ડેટા જોશો તો ઇન્ફ્લેશનમાં કોઈ બહુ વધારે નથી. અને જ્યારે ભારતના ઇન્ફ્લેશન મોંઘવારીની વાત કરશો, રિજનલ ઉપર વાત કરશો તો રિજનમાં પણ જોશો, દક્ષિણ એશિયાની વાત કરું છું, અમે લોકો more or less we are in a better position actually, પણ મોંઘવારી છે. એ I don't સે કે મોંઘવારી નથી. તમારી પાસે બેરોજગારની મુદ્દા છે, મોંઘવારીની મુદ્દાઓ છે અને ગેસની વાત કરતા હતા અને all these things are definitely there. Still તમે લોકો કેમ લોકોને મોબિલાઇઝ નથી કરી શકતા? શાના માટે લોકોમાં ઉત્સાહ નથી દેખાડતો?
અચ્છા, કોંગ્રેસ મોબિલાઇઝ નથી કરી શકતું કે પેલી બાજુ માર્કેટિંગ વધારે છે સરકાર તરફથી?
એ જ ના ના, જુઓ, એ જુઓ, એ ઇલેક્ટોરલ પોલિટિક્સમાં છે અત્યારે. આ જો ભાજપા અને કોંગ્રેસ અને આપ અને બીજા પાર્ટી, આ ઇલેક્ટોરલ પોલિટિક્સ છે. ઇલેક્ટોરલ પોલિટિક્સમાં હું સામ દામ દંડભેદની વાત નથી કરતો. What what I definitely say કે ઇલેક્ટોરલ પોલિટિક્સમાં પાવર ગ્રેબ કરવાનું, એનો એમ હોય છે અને એના માટે લીગલી જે કાંઈ હોય, every party takes the you know એનો ઉપયોગ કરે છે. મોરલ ઉપર એ લોકો વધારે નથી જોતા, because it is electoral politics. જો જીતા વહી સિકંદર. તમે ભારતનો નો આવર આવર કોન્સ્ટિટ્યુશન છે, એક પણ વોટ તમને વધારે મળી છે, હું ફર્સ્ટ પાસ્ટ પોસ્ટ જેને કહેવાય, તો it is electoral politics. એના માટે જે જરૂર છે એ બંને પાર્ટી કરી રહ્યા છે. I am disappointed with Congress, કેમ કે બે વર બે ટર્મથી તમે લોકો ટ્વેન્ટી સિક્સ ઝીરો છે. આ વખતે તમારી પાસે મુદ્દાઓ છે, પણ તમે એ મુદ્દાઓના લઈને લોકોને શાના માટે મોબિલાઇઝ નથી કરી શકતા.
ઓકે, સરકાર right way પર જઈ રહી છે?
What holds you back?
બે વખતથી છવ્વીસે છવ્વીસ સીટો આવે છે, two thousand fourteen nineteen, right way પર જઈ રહી છે કે ના, એમાં કંઈ કેવું છે?
Look, ના, જુઓ જુઓ જીત્યા પછી ને તમે જે કાંઈ કરો તમે એને જસ્ટિફાય કરી શકો. હા, તમે ખોટું પણ કરશો પણ કહેશો કે જુઓ, લોકો તો અમને વોટ આપે છે, પણ that's not the way it is you know સમાજ એ રીતે લાંબા ગાળે, લોંગ ટર્મમાં સમાજ એ રીતે નથી ચાલતું. ઇલેક્ટોરલ પોલિટિક્સમાં પોલિટિક્સમાં તમે જીતી જાઓ અને સત્તા ઉપર આવી જાઓ, that's one thing, પણ તમારે લોંગ દૃષ્ટિએ જોવાનું જાય જોવાનું હોય છે. તો સરકાર રાઈટ ટ્રેક ઉપર ચાલે છે, I won't say that કે ખોટી નો રોંગ ટ્રેક ઉપર ચાલે છે, પણ વિપક્ષનું વિપક્ષનું it's their job to tell the government કે તમે કયા ક્યાં ગલત છો અને એના ઉપાય શું થાય. વિપક્ષ ફક્ત આ જ નહીં કહેશે કે તમે ખોટું કર્યું, ખોટું કર્યું.
સર, વિપક્ષ જે મુદ્દો ઉઠાવે છે, C B I, I T, C B I, I T, એનો જે દુરુપયોગ થાય છે સરકારી એજન્સીઓનો, એમાં કેટલો દમ લાગે છે?
You have to you have to give a solution, you have to give a solution. Yes G. અગેન, હું હિસ્ટોરિકલ ડેટા ઉપર જાઉં છું સાહેબ. દિલીપભાઈ, તમે જુઓ, when was C B I not misused? મને કહો, કયા દાયકામાં સીબીઆઈનો અથવા ઈડીનું અથવા તો આઈટીનું?
નહીં, એટલે કોંગ્રેસ એમ કે છે રેશિયો વધ્યો છે આ.
ના ના રેશિયો રેશિયો અનફોર્ચ્યુનેટલી મારી પાસે ચોક્કસ ફિગર નથી, એટલે સ્ટેટિસ્ટિકલી હું કાઉન્ટર નહીં કરી શકું અથવા કંઈ નહીં કહી શકું. પણ બધા ઓલ સેન્ટ્રલ એજન્સીઝની દુરુપયોગ જે કંઈ સત્તા ઉપર, જે કોઈ પાર્ટી હોય સત્તા ઉપર, એમાં ભાજપા પણ છે. આજે ભાજપા સત્તા ઉપર છે તો ભાજપા એની દુરુપયોગ કરી રહ્યા છે. ઇન the past બીજા પાર્ટી હતા, એ પણ કરી રહ્યા હતા.
ઓકે, સિદ્ધાર્થ ભટ્ટ, જે વાત આવે છે, એક તો ઇકોનોમીની વાત આવે છે, આપ તો અર્થશાસ્ત્રી છો કે દેશને પાંચમી ઇકોનોમી બનાવીને આવનારા દિવસોમાં મોસ્ટ ટોપ થ્રીમાં જે ભારતને લઈ જવાની વાત છે, શું લાગે છે કે જનતા સાથે આ મુદ્દો કેટલો કનેક્ટેડ લાગે છે ને જે ચૂંટણી થઈ રહી છે, સામાન્ય જનતાને આ બધી વાતો, વિકાસની વાતો તો ઠીક છે, પણ જે જે આ મુદ્દો છે કે જે પાંચમી અર્થવ્યવસ્થા બનાવવાનો ને જનતાને કેટલો અસરકારક લાગે છે?
આમ જો આજની વાત કરીએ આ લોકસભા ચૂંટણીની, જે કેન્દ્રનો ચૂંટણી છે, તો આ લોક દેશના ભારત દેશની કેન્દ્રની ચૂંટણી છે અને જે રાષ્ટ્રનીતિના મુદ્દા હોવા જોઈએ. ક્યાંક ને ક્યાંક રાજનીતિ રાષ્ટ્રનીતિ ઉપર આ વખતે હાવી થઈ ગઈ છે અને ખૂબ જ દુઃખદ બાબત છે કે અર્થનીતિના મુદ્દાઓ આ ચૂંટણીમાં આપણે ગુજરાતની સભાઓમાં જોવા નથી મળ્યા અને નાત જાતના ભેદમાં ક્યાંક ને ક્યાંક પંચોતેર વર્ષ જૂની કે બસો વર્ષ જૂની માનસિકતા ફરી પાછી છતી થઈ છે, કોઈ પણ પક્ષ હોય. અને આજનો યુવાન કે ધંધાદારીઓના કોઈ પણ બે મુદ્દા નથી આવ્યા. અને ક્યાંક જો આજે ગાંધી અને સરદાર જીવતા હોત ને તો ગાંધીજી અપવાસ ઉપર ઉતરી ગયા હોત અને સરદાર પટેલ હોત તો જેણે વાણી વિલાસ કર્યો છે એ લોકોને અંદર નાખી દીધા હોત.
સિદ્ધાર્થભાઈ, તમે જે આ ગાંધીવાદી ટોપી પહેરી એની પાછળનો કોઈ મેસેજ ખરો કે સ્પેશિયલ આ ટોપી પહેરી છે આપે એના માટે કંઈ?
કારણ કે જો આપણે ભૂતકાળમાં હમણાં જ સીબીઆઈ ને ઈડીની વાત કરી તો વેપારીઓ પણ એટલા જ ભયભીત થયા છે, પહેલાં પણ ભયભીત થતા હતા અને આજે પણ ભયભીત થયા છે. જે લોકશાહી કે રામ રાજ્યની વાત કરે છે ત્યાં મુક્ત અર્થતંત્ર, મુક્ત વિચારધારા હોવી જોઈએ. પરંતુ શું આપણી જનતાને આજે એવું લાગી રહ્યું છે કે મુક્ત વિચારધારાના મુક્ત અર્થતંત્ર છે? તો ક્યાંક ને ક્યાંક સાચા મુદ્દા પણ લોકો રજૂ કરતા ડરી રહ્યા હોય છે. અને લોકશાહીનું પર્વ છે તો બધાએ મજબૂતીથી મત આપવા આગળ આવવું જ જોઈએ. અને રહી વાત મુદ્દાઓની, તો રાજકીય મુદ્દાઓ તમે જુઓ કે સમાજના વાડામાં બાંધી દીધા તો વાત એવી થઈ જોઈએ પાંચ ટ્રિલિયન અર્થતંત્ર બનશે તો મારા વિસ્તારના જે લોકસભાના ઉમેદવાર છે એમપી બનશે તો એ કઈ રીતે મારા વિસ્તારનો વિકાસ કરશે એનો જવાબ આપે. પાંચ ટ્રિલિયન ઇકોનોમી કઈ રીતે બનશે એનો જવાબ આપે. ગુજરાત એક ટ્રિલિયન નહીં પણ ત્રણ ટ્રિલિયનની વાત છે, કઈ રીતે બનશે એનો જવાબ આપે. એ રોડમેપ ઉપર વાત કરો ને. યુવાનો છે તો સ્ટાર્ટઅપમાં કઈ રીતે આગળ જઈશું એની વાત કરો. ચાઇના સાથે જે કોમ્પિટિશન થઈ રહ્યું છે તો ચાઇનાથી આપણે આગળ કઈ રીતે વધશું એની રણનીતિ નક્કી કરો. અમેરિકામાં જેમ રાષ્ટ્ર પ્રમુખો વચ્ચે ડિબેટ થતી હોય તો ક્યાંક ને ક્યાંક અહીંયા જે પક્ષ અને વિપક્ષના પ્રમુખો સામસામે ડિબેટ કરે એ તો થતી નથી. હું પ્રમુખોની વાત કરું છું કે એક બાજુ વડાપ્રધાનનો ઉમેદવાર હોય પક્ષના અને સામે વિરોધ પક્ષના જે વડાપ્રધાનના ઉમેદવાર હોય એ સામસામે ચર્ચા કરે. લોકોને એમના વિચારો જાણવા છે, પણ ક્યાંક ને ક્યાંક ધર્મને રાજકારણ સાથે એવું ભેરવી દીધું છે કે આર્થિક મુદ્દાઓ તો ક્યાં ખોવાઈ ગયા એ ખબર પડતી નથી. અને રહી વાત મહિલા ઉદ્યોગ સાહસિકોની આપણી વાત કરીએ તો જે વર્કિંગ રેશિયો છે સારો છે, પરંતુ એક યાદ એ કરાવી દઈએ કે આજે પણ ફાર્માસ્યુટિકલનું જે રો મટીરિયલ છે આજે જ છાપામાં આંકડા છે કે આપણે ચીનથી વધારે ઇમ્પોર્ટ કરી રહ્યા છે, તો એ મુદ્દે ચર્ચા કેમ નથી થતી? જે કોંગ્રેસના ભાઈએ કીધું કે રોજગારીનો, તો એ મુદ્દે ચર્ચા ખુલ્લા દિલથી થવી જોઈએ કે અમે રોજગારી આવી રીતે વધારીશું.
બરાબર છે. ચલો, શિરીષભાઈ કાશીકર કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે અને ઘણી બધી ચૂંટણીઓનું વિશ્લેષણ સાહેબ આપે પણ કરેલું છે, શું માનવું છે ખાસ આ ચૂંટણી કઈ રીતે અલગ છે અને બીજું કે મુદ્દા આધારિત ચૂંટણી લડાઈ રહી છે લાગે છે ક્યાંય, અને ગુજરાતની રાજનીતિ, રાજકીય સમીકરણો કોઈ બદલાઈ રહ્યા છે કે કેમ આવનારા દિવસોમાં?
બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ પછી બે હજાર ચોવીસમાં ત્રીજી ચૂંટણીમાં કોઈ બહુ મોટો ફરક નથી, ટેકનિકલી બહુ મોટો ફરક નથી. મતદાન પણ ઓલમોસ્ટ એ જ પેટર્ન તરફ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મતદાન પણ એ જ પેટર્ન તરફ જઈ રહ્યું છે. એવરેજ સાહીઠથી પાસઠ ટકાની વચ્ચે આંકડાઓ પહોંચે એવું લાગે છે. જ્યાં સુધી મુદ્દાની વાત છે તો દરેક બંને પક્ષે પોતપોતાના મુદ્દા લોકો સુધી મૂક્યા જ છે. એ જુદી વસ્તુ છે કે નેરેટિવ સેટ કરવા માટે તમે કેટલીક બાબતોને થોડીક વધારે હાઇલાઇટ કરતા હો છો. નરેન્દ્રભાઈએ કોઈ એક મુદ્દો મૂક્યો હોય, રાહુલ ગાંધીએ કોઈ એક મુદ્દો મૂક્યો હોય, બટ અલ્ટિમેટલી બંને પક્ષો, મુખ્ય પક્ષો અથવા રિજનલ પાર્ટીઝ પોતપોતાના મુદ્દા તો લોકો સુધી લઈ જાય છે. પ્રશ્ન એ છે કે એમાંથી વાસ્તવમાં લોકોને કયો મુદ્દો સ્પર્શે છે, કારણ કે નેરેટિવ સેટ કરવો, કોઈ મુદ્દા ઉછાળવા, એ બધું ગઈકાલ સુધી હતું. આજે તો હવે લોકોને કોણ વોટિંગ સુધી, બૂથ સુધી લઈ જાય છે એ મહત્ત્વનું છે. તો જેનું નેટવર્ક પ્રોપર છે, જેનું નેટવર્ક સારું છે, લોકો જેના ઉપર વધારે ભરોસો કરશે એ પાર્ટી ઓબ્વિયસલી લોકોને બૂથ સુધી લઈ જશે. અને દરેકનો પોતાનો એક કમિટેડ વોટર પણ છે, કોંગ્રેસનો પણ છે, બીજેપીનો છે. કોણ વધારે વોટરને બહાર લઈ જઈ શકે છે? બીજી વસ્તુ, દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું જે શાસન રહ્યું છે એમાં એક બાબત ઉડીને આંખે વળગે એવી ધ્યાનમાં આવી છે કે જનરલી એવું કે શાસક પક્ષનો જે મતદાર હોય કમિટેડ, એ ઘણી વખત નારાજગી વ્યક્ત કરતો હોય, એ થોડો ફેન્સ ઉપર હોય તો પેલી બાજુ જતો રહે. પણ ઓવરઓલ એવું કંઈ દેખાયું નથી કે ભાજપને જે લોકો પરંપરાગત રીતે વોટ આપતા હતા એ લોકો કંઈ બહુ નારાજ થઈ ગયા. એક્સેપ્ટ અત્યારે જે કંઈ ગુજરાતમાં પરિસ્થિતિ ઊભી થઈ છે ને એમાં થોડા ભાગલા પડ્યા ને એ અલગ વસ્તુ છે, હું ઇન જનરલ કહું છું, રાઈટ? તો એવી કોઈ સામાજિક બાબત સિવાય ભાજપનો વોટર છે એ બહુ ભાજપથી નારાજ થઈ ગયો હોય અને અલિપ્ત થઈ ગયો છે એવું કંઈ દેખાતું નથી. તો એનો એડવાન્ટેજ ભાજપને મળે. સામે કોંગ્રેસ જે છે, કોંગ્રેસે પોતાના તરફથી આ વખતે સ્ટ્રેટેજી એવી કદાચ રાખી છે કે એને શ્યોર શોટ લાગતી બેઠકો કે જ્યાં એને તમે ઓપનિંગમાં જે કહ્યું કે એમને બહુ પાકટતાથી ઉમેદવારો મૂક્યા, તો એમને એવી બેઠકો પર ફોકસ કર્યું છે કે જ્યાં એમને ખબર છે કે ત્યાં આપણે કંઈક આગળ પાછળ કરી શકીએ, બાકી બધી બેઠકો ઉપર બહુ વધારે આપણે એનર્જી કે રિસોર્સિસ વેસ્ટ કરવા નથી. આ એક થોડો ચેન્જ છે.
બરાબર. અચ્છા, એક એક વસ્તુ લાગે છે કે આપણે જે ચર્ચા કરી રહ્યા છે ત્યારે સોનલબેન શોર્ટમાં હું જાણીને બ્રેક લઈએ, પણ સોનલબેન, ખાસ જનતાનો જે મૂડ હોય છે, આમ તો સામાજિક કાર્યકર છો એટલે જનતાનો જે મૂડ હોય છે, જનતા કયા મુદ્દે ખાસ આકર્ષે છે અથવા જે મતદાન બૂથ સુધી પહોંચવા માટે જનતાને એવા કયા મુદ્દાની જરૂર પડે છે અને એમાં શું રાજકીય પાર્ટીઓ સફળ રહી છે લાગે છે?
હું એવું ચોક્કસપણે કહીશ કે મોદી સાહેબનું જે મેજિક છે એ ચાલી રહ્યું છે અને લોકો એમને પસંદ કરી રહ્યા છે. ખાલી વાતો કરવી કે કદાચ એવું કહી શકાય કે વડાપ્રધાન પદના જે પોતે હોદ્દેદાર અને સામે વિપક્ષના જે હોય ઉમેદવાર એમને ચર્ચા કરવી જોઈએ, પરંતુ જ્યારે વિપક્ષનો ઉમેદવાર જ્યારે રાજ્યસભામાં આંખ મારીને જ્યારે ટીખળ કરતો હોય ત્યારે એવું તો ન બને કે જ્યારે ડિગ્નિફાઈડ વ્યક્તિ તરીકે ક્યારે ઉભરે નહીં. અને એમનું એમનું જે વર્તન છે, બિહેવિયર છે, એ ક્યારે એવું નથી રહ્યું કે જેના કારણે એમની સાથે ચર્ચા કરવી જોઈએ. એમની ક્યારેક બોલવાની અંદર કેટલી વખત ભાંગરો વાટવો, અમારી ભાષામાં કહીએ તો, કે બોલતા બોલતા એમની જીભ કેટલી લથડી જાય છે. સારામાં સારા વિપક્ષ મજબૂત હોય તો જ સત્તાધારી પક્ષને પણ મજા આવે, પરંતુ વિપક્ષમાં પાકો ઉમેદવાર, મજબૂત ઉમેદવાર એમને નથી મળ્યો. અને ખાસ કરીને એક વસ્તુ બહુ ક્લિયર છે દિલીપભાઈ, કે અત્યાર સુધી જે અમે જોતા આવીએ છીએ, લોકોને સેફ્ટી સિક્યોરિટી જોઈએ છે. જે પહેલાં હુલ્લડ થતા હતા, ધમાલ થતી હતી, ખાલી ઇલેક્શન આવે અને ચાર દિવસ પહેલાં અગર બોલવાનું શરૂ કરીએ અને અને વાતો કરીએ મોંઘવારી, લોકોની લાઈફસ્ટાઈલ બદલાઈ છે. લોકો અત્યારે જેવું તેવું પહેરતા નથી, એ લોકોનું અપગ્રેડ થયું છે. એટલે એવું કહી શકીએ કે ચારસોનો બાટલો આવતો હતો કે પાંચ રૂપિયાની પહેલાં વસ્તુ મળતી હતી, તો અત્યારે ડેફિનેટલી છે કે એનું એનું સ્તર બદલાયું છે. અમે બી પહેલાં દસ દસ યુ લઈને અમે કોઈ વસ્તુ લેવા જતા હતા ત્યારે ગોળી મળતી હતી, અત્યારે એ વસ્તુની કિંમત રૂપિયો થઈ છે. તો જેમ જેમ સમય બદલાય છે એમ એ વધી રહી છે. જો આપણે એકની એક વસ્તુ જો અગર ગાયે રાખીએ તો આ ચર્ચા નથી. મજબૂતાઈ પ્રમાણે કામ થવું, માર્કેટિંગ. અને પહેલી વાત, કોંગ્રેસ પાસે એવું સંગઠન જ નથી કે જે એબીવીપીની વાત કરીએ કે જે પ્રખંડ પ્રમુખો બતાવવા કે જે પ્રમાણે સંગઠનનું કાર્ય છે. અને ખાસ કરીને જે બીજી ભગીની સંસ્થાઓ છે બીજેપી સાથે જોડાયેલી, એમાં વિશ્વ હિન્દુ પરિષદ આવી ગયું, આરએસએસ આવી ગયું, એબીવીપી આવી ગયું, અથવા તો ભારતીય વિચાર મંચ આવી ગયું, બધા જ લોકો સંઘની જે પણ સંસ્થાઓ છે એ પણ છેક સુધી પ્રચાર કરતી હોય છે. તો આટલા વર્ષોમાં સૌથી જૂની પાર્ટી કેમ એમનું સંગઠન એટલું વિસ્તારિત નથી કરી શકી કે જેના કારણે મજબૂત વિપક્ષ બની શકે? એટલે આ એમની ક્યાંક ને ક્યાંક
કારણ કે સોનલબેન, મજબૂત વિપક્ષને એમણે કેસરિયા કરાવી દીધા, એમણે ભાજપ દીધા.
આયા કે કેટલા અને અને ખુશી ખુશી આવી રહ્યા છે, એમાં અમે શું કરીએ? લાઈક અગર વાત કરવાની વાત કરીએ તો એમનો જવાબ એવો છે કે અમે શું કરીએ અગર એ લોકોને આવવું છે તો. અને બધા જ લોકોને બીજેપીમાં અગર સામેલ થવું છે અને બધાને એવું લાગે છે કે મારે મજબૂત સત્તાધારી પક્ષ સાથે બેસવું છે, તો એમાં કોઈ ન કહી શકે. એમ તમારો કંટ્રોલ તમારા ઉમેદવાર પર કેટલો છે. અને બીજી વાત કે જે કદાચ ભાઈએ હમણાં વાત કરી કે અત્યાર સુધીમાં માણસો બદલે, અરે દરેક મજબૂત જગ્યા ઉપર કાર્યકર્તા વર્ષોથી કામ કરતો હોય, દરેક વ્યક્તિને એવું થતું હોય કે મને ટિકિટ મળે અથવા તો મને મારા ગમતા વ્યક્તિને ક્યાંક ને ક્યાંક ઇમોશનલ અટેચમેન્ટ હોય છે અને એના કારણે દરેક ઘરની અંદર કંકાસ થતા હોય છે. અને આ થયું તમ એમ જ્યારે કોંગ્રેસની અંદર પરિસ્થિતિ એવી છે કે એ લોકો આગલા દિવસે એવું કહે કે અમારે નથી રહેવું ને અમે લોકો અત્યારે બીજેપીનો ખેસ ધારણ કરીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક પહેલાં એમની પોતાની આંતરિક મજબૂતાઈ, સોશિયલ મીડિયાની દ્રષ્ટિએ અગર દિલીપભાઈ જોવા જઈએ તો બીજેપીના જેટલા ઉમેદવાર છે એમની મજબૂતાઈ જુઓ, એમની રીચ કેટલી છે એ જુઓ, લોકોમાં પોપ્યુલારિટી છે એ બધું એ જુઓ. ખાલી માત્ર ને માત્ર ઇલેક્શન ટાઈમે આપણે ખાલી ચાર વાતો લઈને બેસીએ.
નહીં, એટલે કોંગ્રેસનો કોઈ પ્લસ પોઈન્ટ ખરો, એકાદ પ્લસ પોઈન્ટ ખરો આપના ધ્યાનમાં?
હું અત્યારે એવું કહીશ કે ઇન્દિરા ગાંધી જે વખતના જે વાત હતી કે એમાં એક નેતૃત્વ એક મહિલા તરીકેનું, બિંગ લેડીઝ, એવું કહીશ કે એમાં એ વસ્તુ દેખાતી હતી, મજબૂતાઈ હતી, ક્યાંક ને ક્યાંક પકડ ઢીલી છે. હજી બી કહીશ કે અગર જો કોંગ્રેસે મજબૂતાઈ રાખવી હશે, પ્રિયંકા ગાંધીને આગળ લાવવા જોઈએ, કારણ કે લોકોમાં એમનામાં સશક્તિકરણ જોવે છે. અને ખાસ કરીને એમનો જે વારસાવાદ ચાલી રહ્યો છે, બીજા લોકો જે વર્ષોથી કામ કરે છે એમને ક્યાંય લાવતા નથી, અમે લોકો જ ઉપર ઉપરની સીટ ઉપર અમે જ રાજા થઈને બેસીએ, એ જે પ્રોબ્લેમ છે એના કારણે આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે એવું મારું માનવું છે.
ચલો, બિલકુલ, જે કોંગ્રેસની દશા થઈ રહી છે અથવા ભારતીય જનતા પાર્ટી જે રીતે હેટ્રિક બનાવવા માટેના પ્રયત્નો કરી રહી છે, પરંતુ અત્યારે ગુજરાતની ચૂંટણી પર તમામની નજર છે, કારણ કે ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ્યારે હોમસ્ટે છે ત્યારે ગુજરાતમાં કયા નવા રાજકીય સમીકરણો ઊભા થાય છે, છવ્વીસે છવ્વીસ સીટ બરકરાર રહે છે કે કેમ? મતદાન થઈ રહ્યું છે, પણ જનતાના દિમાગમાં કયા મુદ્દાઓ છે, કઈ સમસ્યાઓ છે, કઈ બાબતો છે જેને લઈને જનતા એ મતદાન મથક સુધી પહોંચે છે અને પછી જે તે પક્ષ માટે, ઉમેદવાર માટે બટન દબાવે છે. બ્રેક લઈશું, બ્રેક બાદ ચર્ચાને આગળ વધારીશું. જોતા રહો gujaratnews.